सभी लोगों का शिव शक्ति चैनल में स्वागत है। मैं हूं कल्पना गुप्ता और आज के मुख्य समाचार इस प्रकार से हैं।
ઓડ ગામમાં તારીખ 21 જૂન 25ના 11 વાગ્યા પછી ચોરીનો બનાવ બન્યો. ઓડ શહેર તથા આજુબાજુના ગામોમાં કપડાં ધોવાનો પાવડર ઘેર ઘેર ફરીને વેચવાવાળા ફરે છે. તેઓ પાવડરથી પિત્તળના વાસણો પણ ધોઈ બતાવે છે. તેઓ ભોળી પ્રજાનો વિશ્વાસ કેળવીને પહેરેલા સોના, ચાંદીના ઘરેણાં પણ ધોઈને ઉજળા કરી બતાવે છે. વધુ ઘરેણાં ઘરમાં હોય તો ઉજળા કરવા માટે તેઓ કહે છે, જો તમે આ ઘરેણાં ઉજળા કરવા આપશો તો તેઓ તમારા ઘરેણાં ધોઈને તમારું સોનું ધોઈને લઈ જશે. જે વજનના ઘરેણાં હશે તે વજન ઘટી જશે, માટે આવા ઇસમોથી સાવચેત રહો. આ જણાવવાનો હેતુ તમોને સાવચેત, જાગૃત કરવા માટે છે. તમે સચેત રહો. કોઈએ સોનું ઉજળું કરાવવા આપવું નહીં, ઠગાઈ જશો. ઓડમાં બનાવ બન્યો છે. ઓડમાં વ્યાસવાડામાં પૂનમભાઈ સોમાભાઈ પટેલ, આઝાદ, ને ત્યાં ઘરેણાં ધોવડાવ્યા તો આશરે 1 તોલો સોનું આ લોકો ધોઈને લઈ ગયા. આવા કોઈ શંકાસ્પદ વ્યક્તિ જોવા મળે તો પોલીસને જાણ કરો. ઓડમાં સીસી કેમેરામાં દેખાતા આ ઇસમો અમુક વિસ્તારમાં ઘેર ઘેર ફરીને પાવડર વેચવા ફરતા હતા. સીસી કેમેરામાં દેખાતા આ ઇસમોએ પૂનમભાઈને ઘેર ઉજળા કરવા ઘરેણાં આપેલા 13 ગ્રામ સોનું લઈ ગયા. આ ત્રણ ઇસમો હતા. તમને કઈ પણ જગ્યાએ આ ઇસમો જોવા મળે તો તુરંત નજીકના પોલીસ સ્ટેશન અથવા અમને જાણ કરો. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
હતો.
તમને એવું કહું, પાવડર વાળો હતો એ?
હા, કંપનીમાંથી આવ્યા છીએ.
હા.
કંપની તમે કોઈ કંપની કઈ છે કે સ્વામિનારાયણ, અરે નડિયાદ સંતરામ મંદિર જોડે અમારી કંપની આવી કે કંપનીવાળા છે, ઓમ છે. પછી આવા આવ્યા ને તો પછી શું કર્યું, એને પાવડર પાછો સોનાનું ધોવાય ને એ પેકેટ પછી પાછું બતાવ્યું. પછી હાથ ઉપર આલ્યું, કોફી કલર આવા કલરનું હતું, એ પાણી પાડ્યું અને પછી મારા બંગડીએ લગાવ્યું એને.
હા.
એટલે અમને એ ભોન જતું રહ્યું, કશું કહી જ ના શક્યો, બોલ્યો જ નહીં.
ખરું.
પૂનમભાઈને એવું થયું. હા.
એટલે જેમ કહ્યું એમ તમે કર્યું.
હા.
નજરબંધી કરી દીધી.
નજરબંધી જેવું કર્યું એને. એ સારું છે, કેરોના પૈસા પૈસા અંદર પડે તો કશું બેભાન કરી દે ને કે લઈ જાય તો શું કરે? આ બનુ બધાને તો એવું જ થયેલું ને.
ત્યાં આશરે તમારે 13 ગ્રામ જેવું ગયું નહીં?
ઓ હવા તોલા જો બંગડી વાળી હતી દોઢ દોઢ તોલાની, એને ઉકારી અંદર ને તો આપણે જાણીએ છીએ કે હોનું ધોવા આવે તો આપણે ના ઊભા રાખીએ, પણ કશું આમ બોલી જ ના શક્યો તે વખત.
નહીં તો પૂનમ કાકા હોય એટલે આવું બને જ નહીં.
તાર હા, અને મને એવા કે લે કાઢીને હાલ કે એમને કહ્યું મને.
હં.
નજરબંધી કરી દીધી.
હા, પેલો હિપ્નોટોઝમ કરે ને એવું હિપ્નોટિઝમ એવું કરી દીધું અમને એને.
હિપ્નોટિઝમ. પોલીસ ફરિયાદ લખાઈ છે એટલે વાંધો નહીં આવે.
એવું ને એ તે નરભી ખડકિયા કે પેલા ટીસાબેન છે ને દવાખાનાવાળા, એમના તો આ બધો આ દરજી નહીં, જીગો દરજી, એને બા આવ્યો હતો ને એ કહેતો હતો કે એમની હમે કોક છે ને અસ્મિતાબેન કશું કહ્યું, એમના મોબાઈલમાં રીતસર દેખાય કેવું.
અહીં તમારે તો બે જણ આવેલા.
અહીં ફરતા હતા આટલામાં ત્રણ જ જણ એ ફરતા ફરતા આવેલા ને કે પછી એક અહીં ગયો, એક અહીં ગયો, બધું પૂછવા તો કે બધાને બરડા બંધ છે, બંધ છે કરી.
હમ.
અમારા બાજુ હું ઊભી હતી, બારણું ઝાલી વાયરો ખાતી હતી.
અને પેલો એ કંઈ પાછળ ઊભો હતો ને સ્કૂટર લઈને.
એ પછી અમારા ઘેર કામ ચાલતું હતું ને, ડેમો ચાલતો હતો મારા ઘેર, એટલે એ પાછળ બેસી રહ્યા હતા, એને લેવા હતા.
હં. હં.
એ અમને ખબર નહીં, પાછળ ઓટલે બેઠા હતા. પછી પેલા ભોલાનું વહુએ કહ્યું કે અમારા ઘેરથી નીકળ્યો, ફ્રીજમાં મેં લાવડાવ્યું એને, હળદર માગે એ માગે છેલ્લે તો પેલી એ તો તમારા ભાઈ ઊભા હતા એટલે બંગડીઓ બે ના જતી રહી.
એટલે એ લોકો પેલપા પાછળ હોવ ગયેલા એમ.
હા, બધે ફરતા હતા, પાકીટ લઈને ફરતા હતા, નોનનું કંપનીમાંથી આ કઈ.